અંજારમાં ગુરુવારે રાત્રે મહાવીર ડેવલપર્સના કર્મચારીના હાથમાંથી બેગ ઝૂંટવી ચાળીસ લાખની લૂંટ કરી બાઇક પર આવેલા ચાર લૂંટારુઓ નાસી છૂટ્યા હતા. પોલીસે તાત્કાલિક નાકાબંધી કરી આરોપીને ઝડપી પાડવા કાર્યવાહી હાથ ધરી હતી. આ દરમિયાન લૂંટમાં સંડોવાયેલા નવ આરોપીઓ પૈકી છ આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા હતા. આ લૂંટના સંડોવાયેલા ત્રણ આરોપીઓ સગીર વયના છે, જ્યારે એક મહિલા આરોપીની સંડોવણી બહાર આવી હતી. ઓફિસમાં કામ કરતા સગીર વયના કિશોરની સંડોવણી બહાર આવી હતી. અંજારના મિસ્ત્રી કોલોની નજીક આવેલા મહાવીર ડેવલપર્સની ઓફિસની બહાર આ કર્મચારીઓ બેગમાં ભરેલા રૂપિયા અને હિસાબના ચોપડા કારમાં મૂકવા જતા હતા, ત્યારે બે બાઇકમાં ચાર બુકાનીધારી આવીને મહાવીર ડેવલપર્સના કર્મચારીઓના હાથમાં રહેલા રૂપિયા ભરેલા બેગને ઝૂંટવીને નાસી છૂટ્યા હતા. આ ઘટનાની જાણ થતાં પૂર્વ કચ્છ એસપી સાગર બાગમારે સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને સમગ્ર ઘટનાની જાણકારી મેળવી હતી. આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે, જેમાં બે બાઇક ઉપર આવનારા ચાર બુકાનીધારી દ્વારા બેગ ઝૂંટવીને નાસી જતા દેખાઈ રહ્યા છે. આ અંગે અંજાર પોલીસ મથકે મહાવીર ડેવલપર્સના આનંદભાઈ રમણીકભાઈ દોશી, રહેવાસી ચંપકનગર, અંજારે ફરિયાદ નોંધાવી હતી, જેમાં મહાવીર ડેવલપર્સની મિસ્ત્રી કોલોની પાસે આવેલી ઓફિસ બહાર કર્મચારીઓ ચાળીસ લાખ રૂપિયા ભરેલી બેગ અને હિસાબના ચોપડા ગાડીમાં મૂકવા જતા હતા, ત્યારે બે બાઇક ઉપર ચાર બુકાનીધારી આવીને છરી બતાવી રૂપિયા ભરેલી બેગ ઝૂંટવીને નાસી ગયા હોવાનું જણાવ્યું છે. ગુરુવારે રાત્રે બનેલા આ બનાવ બાદ પૂર્વ કચ્છ એસપી, ડીવાયએસપી, પીઆઈ, એલસીબી અને એસઓજીના અધિકારી કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને આરોપીઓને અલગ અલગ દિશામાં ઝડપી પાડવા માટે અલગ અલગ ટીમો દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હોવાથી પોલીસ દ્વારા પ્રાપ્ત સીસીટીવી કેમેરાના ફૂટેજ અને અન્ય સીસીટીવી કેમેરાના ફૂટેજને અનુસંધાને આરોપીઓને ઝડપી પાડવા કાર્યવાહી હાથ ધરાઈ હતી. આ દરમિયાન મહાવીર ડેવલપર્સના કર્મચારીઓની વારાફરતી પૂછપરછ કરવામાં આવી રહી હતી, ત્યારે શંકાસ્પદ જણાતા ઓફિસમાં પટ્ટાવાળા તરીકે કામ કરતા કિશોરની પૂછપરછ કરવામાં આવતા તેણે પોતે તથા અન્ય એક મહિલા અને અન્ય છ થી સાત માણસો સાથે મળીને કાવતરું રચ્યું હોવાનું અને કારમાં પૈસા મૂકતી વખતે તેમને જાણ કરી હોવાની કબૂલાત કરી હતી. બાદમાં અન્ય આરોપીઓને હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ આધારિત અલગ અલગ વિસ્તારમાંથી અને જિલ્લાઓમાંથી શોધી લૂંટમાં ગયેલા તેમજ લૂંટમાં વપરાયેલા મુદ્દામાલને પોલીસે કબજે કર્યો હતો. પોલીસ પર આરોપીઓ ભૂપેન્દ્ર છોટેલાલ કેવર, ઉંમર વરસ ઓગણીસ, રહેવાસી એફસીઆઈ રોડ, ગાંધીધામ, હબીબ ઉર્ફે આદિલ હાજીભાઈ કોરેજા, ઉંમર વરસ વીસ, રહેવાસી ખારી રોહર, ગાંધીધામ અને મહાવીર ડેવલપર્સની ઓફિસમાં કામ કરતો કિશોર વયનો પટ્ટાવાળો, મેસેજ અને ટીપ આપનાર સગીર વયનો કિશોર તેમજ ફરજના ઉર્ફે મંજુ ઇમરાન ખાન મલેક, ઉંમર વરસ ચોત્રીસ, રહેવાસી મેઘપર, તાલુકો અંજાર તેમજ રેકી કરનાર કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર સહિતને ઝડપી પાડવામાં આવ્યા હતા. જ્યારે આ ગુનામાં સંડોવાયેલા ફારૂક જુમા નોરેજા, રહેવાસી હિંમતપુરા ભચાઉ અને મામદ બાવડા મથડા, રહેવાસી મીઠાપોર્ટ કંડલા અને ઇકબાલ મીઠુભાઈ બાયટ, રહેવાસી વાંકી, તાલુકો મુન્દ્રાની પણ સંડોવણી બહાર આવી છે, જેને ઝડપી પાડવા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ દ્વારા લૂંટમાં ગયેલા ચાળીસ લાખ રૂપિયા રોકડ, મોબાઈલ નંગ દસ કિંમત રૂપિયા સિત્તેર હજાર, લૂંટના બનાવમાં વાપરવામાં આવેલા મોટરસાયકલ નંબર જી જે ઓગણચાળીસ A five eight nine five કિંમત રૂપિયા ત્રીસ હજાર, મોટરસાયકલ નંબર જી જે બાર E M eight four zero five કિંમત રૂપિયા ત્રીસ હજાર સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે. હાલમાં પોલીસે આ લૂંટના સંડોવાયેલી એક મહિલા, ત્રણ સગીર વયના કિશોર અને અન્ય બે આરોપીની ઝડપી પાડવામાં આવ્યા છે, જ્યારે અન્ય ત્રણ આરોપીઓને ઝડપી પાડવા કાર્યવાહી હાથ ધરાઈ છે.
બનાવ જે છે એક ચકચારી બનાવ હતો અને તાત્કાલિક ડિટેક્ટ કરવાનો જે છે પોલીસ અલગ અલગ કામોમાં આમાં અલગ અલગ એંગલ્સમાં લાગી ગઈ હતી. એ જ દરમિયાન જે છે જે બે કર્મચારીઓ એમના મહાવીર ડેવલપર્સની ઓફિસના જે હોય છે, જે બેગ લઈને નીચે ઉતરે, એ બે કર્મચારીઓની પણ પૂછપરછ કરવામાં આવતી હતી અને એનામાંથી જે છે જે એક કર્મચારી હતું જે બાલ કિશોર છે, એમના એક્ટિવિટી શંકાસ્પદ લાગી અને એમાંથી વિગતો જે મળી એના આધારે પોલીસને જે છે એ લિંક્સ મળ્યા અને સાથે સાથે જે મહાવીર ડેવલપર્સના બહારના ઓફિસના ભાગે અને એને પાછળ જે છે એક શ્રુતિ હોસ્પિટલ આવેલું છે ત્યાંના ભાગે પણ જે છે સીસીટીવી ફૂટેજ જે છે પોલીસને બહુ કામે લાગ્યા અને એના અનુસંધાને જે છે પોલીસે આગળના આગળ આમાં લિંકના ઉપર વધતી ગઈ અને ચોવીસ કલાકની જે છે અંદરમાં જે છે પોલીસ દ્વારા આ ગુનાને ડિટેક્ટ કરવામાં આવ્યું છે અને એની સાથે સાથે જે ચાલીસ લાખની રોકડ રકમ જે લૂંટ થઈ હતી એ ટોટલ રકમ જે છે પોલીસ દ્વારા જે છે રિકવર કરવામાં આવી છે. આ જે બનાવ અંજામ થયું એમાં જે બાળ કિશોર હતું, જે મહાવીર ડેવલપર્સનું જે કર્મચારી હતું, એ આ એક મહિલાને ટીપ આપી કે આ રીતે ઓફિસમાં ડેલી જે છે સાંજના સમયમાં પૈસાની મૂવમેન્ટ થાય છે અને આ જે મહિલા હતી એ પછી બીજા અલગ અલગ જે બીજા બાળ કિશોર જે એમાં આરોપીમાં જે છે એમને આ વસ્તુની જાણ કરી. એના આધારે બીજા જે ચાર લોકો આ આખા બનાવમાં સાથે થયા, જે ચાર લોકો બાઇક ઉપર આવીને આ લૂંટને અંજામ આપેલ હતું અને એની સાથે પછી જ્યારે લૂંટને અંજામ થયું એના પછી જે પૈસા જે છે જે વ્યક્તિએ જે આમાં રાખી હતા એ વ્યક્તિનો પણ જે છે આમાં આરોપીમાં લેવામાં આવ્યા છે. આ રીતે ટોટલ આ બનાવમાં નવ નવ આરોપી સંડોવાયેલા છે, જેમાં ત્રણ જે છે બાળ કિશોર છે, એક મહિલા છે અને બીજા જે આરોપી છે એ પાંચ આરોપી છે. એ રીતે કરીને ટોટલ નવ આરોપી છે. પોલીસ દ્વારા અત્યારે જે છે સાત આરોપીને પકડી પાડવામાં આવ્યા છે અને અત્યારે ઓલરેડી અરેસ્ટ કરવામાં આવ્યા છે. આગળમાં એ લોકોની રિમાન્ડની તજવીજ ચાલુ છે. બીજા જે બે આરોપી છે એ પણ પોલીસ દ્વારા ટૂંક સમયમાં પકડી લેવામાં આવશે.